તો ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગની દોરીથી દ્વિચક્રી વાહન ચાલકોની સુરક્ષા માટે વડોદરા police વિભાગ દ્વારા દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. ઉપરાંત પતંગ બજારમાં ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ મુદ્દે પણ તપાસ ચાલી રહી છે. વડોદરા ડીસીપી પન્ના મોમાયા પણ નવાપુરા વિસ્તારમાં આવેલ દોરી રંગી આપતા વેપારીઓને તેમજ દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસમાં જોડાયા હતા.
ઘણા બધા જગ્યાએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે, જેના પર સરકારશ્રીએ પ્રતિબંધ મૂકેલો છે. ચાઇનીઝ દોરીના કારણે લોકોને જીવને ઈજાઓ થાય છે, ઘણી વખત જીવ પણ જઈ શકે છે. આ દોરી નહીં ઉપયોગ કરવા માટે અમે લોકોએ જાહેરનામું બહાર પાડેલું છે અને એને ચેકિંગ માટે અત્યારે અમારી ટીમ નીકળેલી છે. સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં સૌથી વધારે દોરીનું વેચાણ થઈ રહ્યું છે એ તમામ દુકાનો અને ગોડાઉન ચેક કરવામાં આવશે. ગોડાઉનોમાં પણ ચેક કરીશું અમે અને કોઈ પણ જગ્યાએ આવી દોરીઓ મળી આવશે ચાઇનીઝ દોરી તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરીશું. સાથોસાથ અમે લોકોએ આજે જે લોકો ટુ વ્હીલર પર જે સેફગાર્ડ નથી લગાડેલું એ લોકોને અમે સેફગાર્ડ પણ લગાડી આપેલા છે.